જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ITI એડમિશન બે હજાર ચોવીસના સંદર્ભમાં અગત્યની ખાસ સૂચનાઓ. તો મિત્રો, આ કઈ સૂચનાઓ છે તે તો તેના વિશે સંપૂર્ણ આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો મિત્રો, વાત કરીશું કે મોક રાઉન્ડમાં ચોઇસ ફિલિંગમાં મળેલ એડમિશન ફાઇનલ ગણાશે કે નહીં, મોક રાઉન્ડ બાદ ચોઇસ ફિલિંગ બદલી શકાય કે નહીં, એડમિશન કન્ફર્મ કરી ફી ક્યારે ભરવી, તો તેના વિશે આજે સંપૂર્ણ ચર્ચા કરીશું. તો અગત્યની જે સૂચનાઓ તો અહીં વાત કરીશું. તો કે મોક રાઉન્ડમાં મળેલ ટ્રેડ એ ફાઇનલ ટ્રેડ નથી. તો મિત્રો, મોક રાઉન્ડ એટલે શું? તો મિત્રો, મોક રાઉન્ડ જે છે તમારો પ્રથમ રાઉન્ડના પહેલાં રાખવામાં આવે છે, જે જેમાં તમે ચોઇસ ફિલિંગ કરો છો એ ફાઇનલ ગણવામાં આવતી નથી. પરંતુ મોક રાઉન્ડ તમને પ્રથમ રાઉન્ડમાં કઈ રીતે ચોઇસ ફિલિંગ કરવી તો તેને સમજવા માટેનો છે, જેથી તમને પ્રથમ રાઉન્ડમાં ખ્યાલ આવે કે તમારે ચોઇસ ફિલિંગ કઈ રીતે કરવી, ચોઇસ ફિલિંગમાં કયા કયા ટ્રેડો પસંદ કરવા, તો તેના વિશેની એક ડેમો કહી શકાય જે રાઉન્ડ રાખવામાં આવે છે, મોક જે મોક રાઉન્ડ તરીકે ઓળખવામાં આવે છે. તો તારીખ સોળ સાત બે હજાર ચોવીસમાં મળેલ ટ્રેડ તમારો ફાઇનલ રહેશે. જો તમારે મોક રાઉન્ડની ચોઈસમાં ફેરફાર કરવા માંગતા હો તો તારીખ દસ સાત બે હજાર ચોવીસથી ચૌદ સાત બે હજાર ચોવીસ ફાઇનલ ચોઈસ ફિલિંગ થવાની છે. તો મિત્રો, વાત કરીશું કે મોક રાઉન્ડમાં જે તમે ચોઈસ ફિલિંગ કરી છે, માની લો કે ફિટર છે, કોપા છે, કે તમને જે મનપસંદ ટ્રેડની પસંદગી કરી છે મોક રાઉન્ડમાં, તો તમારે મોક રાઉન્ડમાં તમને એડમિશન મળ્યું છે તો એ ફાઇનલ ગણાશે નહીં, પરંતુ તમારે મોક રાઉન્ડમાં તમે ચોઈસ ફિલિંગ ચેન્જ કરી શકો છો, જે તમને પ્રથમ રાઉન્ડમાં ચોઈસ ફિલિંગ પ્રમાણે તમને જે તમે પ્રથમ રાઉન્ડમાં ચોઈસ ફિલિંગ કરશો એ તમારે ફાઇનલ ગણાશે. જો તમે મોક રાઉન્ડની ચોઈસમાં ફેરફાર કરવા માંગતા ના હોય તો તમારી choice filling final choice filling ગણાશે. આથી નવી ચોઈસ ફિલિંગ કરવાની જરૂર રહેતી નથી. જો મિત્રો તમે મોક રાઉન્ડમાં ચોઈસમાં ફેરફાર કરવા માંગતા નથી, એટલે કે જે તમે ટ્રેડ પસંદ કર્યો છે એ જ તમારે રાખવો છે, કોઈ ચેન્જીસ નથી કરવા, તો મિત્રો તમે ના કરી શકો અને તમારા મનપસંદગી એનો એ જ રાખશો તો મિત્રો તમને પ્રથમ રાઉન્ડમાં જે તમારો મોક રાઉન્ડમાં તમે જે ચોઈસ ફિલિંગ રાખી છે એ તમને પ્રથમ રાઉન્ડમાં તમારા મેરિટના હિસાબે તમને મળી શકશે. એટલે કે ફાઇનલ ચોઈસ જે ચોઈસ ફિલિંગ ફાઇનલ ગણાશે અને નવી ચોઈસ ફિલિંગ કરવાની જરૂર રહેતી નથી. એડમિશન કન્ફર્મ કરી ફી ભરવાની તારીખ અઢાર સાત બે હજાર ચોવીસથી ત્રેવીસ સાત બે હજાર ચોવીસ છે. મિત્રો, પ્રથમ રાઉન્ડમાં તમને જે એડમિશન મળે છે તો જે તો એડમિશનને કન્ફર્મ કરાવવું ફરજિયાત છે અને તેની તારીખ અઢાર સાત બે હજાર ચોવીસથી ત્રેવીસ સાત બે હજાર ચોવીસના રોજ તમારે ફી ફરજિયાત ભરવી પડશે. જો તમે મિત્રો ફી નહીં ભરો તો તમારું એડમિશન રદ થશે, તમારી રજિસ્ટ્રેશન ફી પાછી નહીં મળે અને ફરીથી તમારે નવ નવું ફોર્મ ભરવું પડશે. તેથી મિત્રો, જે તમને પ્રથમ રાઉન્ડમાં એડમિ એડમિશન મળી ગયું છે તો એમાં એક એક વખત એડમિશન કન્ફર્મ કરાવી લેવું અને જે તમને એડમિશન મળ્યું છે એ બીજા રાઉન્ડમાં પણ તમને મનપસંદ અથવા તો તમને મનપસંદ નથી મળ્યું તો પણ તમે કન્ફર્મ કરાવી અને બીજા રાઉન્ડમાં તમને ભાગ લેવા મળશે. જો તમે ફી નહીં ભરો તો મિત્રો, તમારે ફરીથી નવું ફોર્મ ભરી અને તમે બીજા રાઉન્ડમાં ભાગ લઈ શકશો. તો મિત્રો, આ જે સૂચનાઓ છે જે તેના વિશે આપણે વાત કરી. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.